પ્રાથમિક શિક્ષકોની આંતરિક જિલ્લા બદલી માટે શિક્ષકોએ ભરેલ ફોર્મમાં ભૂલો સુધારવા બે દિવસની તક અપાઈ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકો આંતરિક જિલ્લામાં બદલી કેમ્પની તારીખ એકથી પાંચ સુધી બનાસકાંઠા પ્રાથમિક શિક્ષકોએ ફોર્મ ભર્યા હતા, જે દરમિયાન શિક્ષકોએ સેન્યોરિટી અને ખાતાની કોઈ ભૂલ કરી હોય તો તે અનુસંધાને બનાસકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને તારીખ સાત અને આઠ દરમિયાન શિક્ષકોની કોઈપણ પ્રકારની ભૂલ સુધારવાની રાજ્ય સરકારે તક આપી છે. જેને લઈને રવિવારે પાલનપુર જિલ્લા પંચાયત ખાતે મોટી સંખ્યામાં શિક્ષકો પહોંચ્યા હતા અને ઓનલાઈન ફોર્મ ભરતા સમયે ભૂલ થઈ હોય તો તે સુધારવા પ્રયત્નો કર્યા હતા. બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સંજયભાઈ દવે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકોના આંતરિક જિલ્લા બદલી કેમ્પની તારીખ એકથી પાંચ સુધી પ્રાથમિક શિક્ષકોએ ઓનલાઈન ફોર્મ ભરેલા હતા. તે દરમિયાન પ્રાથમિક શિક્ષકોને સિનિયોરિટી અને ખાતાની દાખલ તારીખની અંદર જ્યાં પણ ભૂલો હતી, આ ભૂલોને સુધારવા તક માટે અમારા મંડળ દ્વારા રજૂઆત કરેલી હતી, જેના અનુસંધાને બે દિવસ શિક્ષકોની કોઈપણ પ્રકારની ભૂલ હોય તો લોગિનની અંદર ભૂલ સુધારવાની તક આપેલી છે. ત્યારબાદ વીસ અને બાવીસ તારીખની અંદર પ્રાથમિક શિક્ષકોના બદલીના ઓર્ડર જાહેર થશે.
બનાસકાંઠા જિલ્લા પંચાયત ખાતે શિક્ષણ શાખામાં પ્રાથમિક શિક્ષકોના આંતરિક જિલ્લાના બદલી કેમ્પોની અંદર સરકારશ્રી દ્વારા જે કાર્યક્રમ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, એ કાર્યક્રમની અરજીની ફોર્મ ઓનલાઈન ભરવાની પ્રક્રિયા પાંચમી તારીખે પૂર્ણ થયેલ છે. પણ ત્યારબાદ કેટલાક શિક્ષક મિત્રોની જિલ્લામાંથી મોટી સંખ્યામાં રજૂઆત આવવાના કારણે તેમની શાળામાં દાખલ તારીખ, ખાતામાં દાખલ તારીખ અને સિનિયોરિટીની ભૂલોના કારણોસર સરકારશ્રીમાં અમે મંડળો દ્વારા રજૂઆત કરતા માન્ય નિયામક સાહેબ દ્વારા એ સુધારો કરવા માટે બે દિવસ આપવામાં આવેલા છે અને એના અનુસંધાને આજે જિલ્લા પંચાયત ખાતે અલગ અલગ તાલુકાઓને હાજર રાખી અને ઉમેદવારોને પોતાની ભૂલો સુધારવાની તક આપવામાં આવેલી છે. ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ દ્વારા એનું એપ્રુવલ આપી અને તારીખ વીસ અને બાવીસના રોજ પ્રાથમિક શિક્ષકોના એ ઓનલાઈન ઓર્ડરો જનરેટ થશે.